નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સતત બીજા દિવસે બનાસકાંઠામાં. વાવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાત્રિ રોકાણ કર્યું. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે માડકા ગામની મુલાકાત લીધી. માડકા ગામના સ્થાનિકો સાથે મુખ્યમંત્રીએ સંવાદ કર્યો. ગ્રામજનોએ પોતાની મુશ્કેલી મુખ્યમંત્રી સમક્ષ રજૂ કરી. તો કપરી પરિસ્થિતિમાં સેવા બદલ મુખ્યમંત્રીનો આભાર પણ માન્યો. થરાદના અનેક ગામ વરસાદી પૂરથી સંપૂર્ણપણે પ્રભાવિત થયા. ખેતી નુકસાની, પશુ મોતથી લોકોને મોટા પ્રમાણમાં નુકસાની પણ પહોંચેલી છે. જનજીવન અસ્તવ્યસ્ત થયું હતું અને એ વચ્ચે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સતત બીજા દિવસે બનાસકાંઠામાં છે. વાવમાં તેમણે રાત્રિ રોકાણ કર્યું હતું, જે બનાસકાંઠામાં પૂરના કારણે તબાહી મચી હતી, તારાજી સર્જાઈ હતી. ત્યાં સ્થિતિનો તાગ મેળવ્યો અને આ સાથે જેટલા પણ ત્યાં સ્થાનિકો હતા તેઓ સાથે મુલાકાત પણ કરી. તો માડકા ગામના સ્થાનિકો સાથે મુખ્યમંત્રીએ સંવાદ કર્યો. ગ્રામજનો પોતાની મુશ્કેલી મુખ્યમંત્રી સમક્ષ ગ્રામજનોએ રજૂ કરી. કપરી પરિસ્થિતિમાં સેવા બદલ મુખ્યમંત્રીનો આભાર પણ માન્યો, કારણ કે સરકાર તંત્ર પણ બનાસકાંઠામાં જે સ્થિતિ સર્જાઈ હતી ત્યારબાદ લોકોને ખાવા પીવાના પણ ફાંફા પડી ગયા હતા. એ સમયે તંત્ર, અનેક સેવાભાવી સંસ્થાઓ લોકોના બહારે આવી હતી. તો કપરી પરિસ્થિતિમાં જે સેવા કાર્યો થયા છે તે બદલ મુખ્યમંત્રીનો આભાર પણ સ્થાનિકો માની રહ્યા છે. થરાદના અનેક ગામ વરસાદી પૂરથી પ્રભાવિત થયા હતા. તહેસ નહેસ પણ થઈ હતી. મોટા પ્રમાણમાં ખેડૂતોના પાકને નુકસાની પહોંચી હતી. ખેડૂતોના પાકનો સોથ વળી ગયો હતો. તો ગઈકાલે પણ મુખ્યમંત્રી બનાસકાંઠામાં હતા. જે પણ સ્થિતિ સર્જાય છે તેનો તાગ મેળવ્યો હતો. બેઠકોનો દોર પણ ચાલ્યો અને આજે બીજા દિવસે પણ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ બનાસકાંઠામાં છે. દ્રશ્યો સામે આવી રહ્યા છે. સ્થાનિકો સાથે તેમણે વાતચીત પણ કરી. જે ખરાબ હાલત સર્જાઈ હતી, કેટલી હાલાકી અને આ સામે સહયોગ પણ પૂરો પાડવામાં આવી રહ્યો છે. તો ખેતી નુકસાની, પશુ મોતથી લોકોને મોટા પ્રમાણમાં નુકસાની પહોંચી છે. સ્થિતિ એવી પણ સર્જાઈ હતી કે ચારે તરફ પાણી ભરાયેલા હતા, જેના કારણે લોકોને ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બની ગયું હતું. અને એ સ્થિતિમાં માડકા ગામની મુલાકાત આજે સીએમએ લીધી છે. જોકે હાલ સ્થિતિ નોર્મલ જણાઈ રહી છે. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો કે ત્યાં જેટલા પણ આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો વરસાદી પૂરથી પ્રભાવિત થયા હતા તે લોકો સાથે સીએમએ સંવાદ કર્યો, વાતચીત કરી. તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે માડકા ગામની મુલાકાત લીધી. માડકા ગામના સ્થાનિકો સાથે મુખ્યમંત્રીએ સંવાદ કર્યો.
તો સતત બીજા દિવસે પણ બનાસકાંઠામાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ છે. વાવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાત્રિ રોકાણ કર્યું હતું અને આજે માડકા ગામની મુલાકાત લીધી છે. આપને જણાવી દઈએ કે વાવ આ સાથે સુઈગામ આસપાસ સૌથી વધારે વિસ્તાર પ્રભાવિત થયો હતો. લોકોને ચાર ચાર દિવસ પૂરના પાણીમાં જ રહેવું પડ્યું હતું. લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા હતા તો ક્યાંક કેડસમાં પાણી પણ ભરાયેલા હતા. અને આ મુદ્દે સંવાદદાતા યશપાલ જોડાયેલા છે. યશપાલ, સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સતત બીજા દિવસે બનાસકાંઠામાં છે, શું અપડેટ મળી રહી છે? કારણ કે તેઓ સ્થાનિકો સાથે સંવાદ પણ કરી રહ્યા છે.
જે ધ્રુવિશા, ચોક્કસથી કહી શકાય કે જે બનાસકાંઠાની અંદર થરાદ વાવ સોયગામની અંદર જે વરસાદે જે વિનાશ વેર્યો છે તેને લઈને રાજ્યના મુખ્યમંત્રી અત્યારે બે દિવસથી થરાદ વાવ સોયગામના પ્રવાસે છે. ગઈકાલે સોયગામ અને થરાદની મુલાકાત લીધી હતી, ત્યારબાદ રાત્રિ રોકાણ વાવ ખાતે રોકાયા હતા ને વાવના જે વિસ્તાર છે ત્યાં સવારના માડકા ગામે પણ મુલાકાત લીધી છે. માડકા ગામના લોકો સાથે, અસરગ્રસ્ત લોકોની સાથે મુલાકાત લીધી. સાથે સાથે એક મોટી વાત એ કહેવાય કે જ્યાં જ્યાં ગુજરાત ફર્સ્ટે અહેવાલ બતાવ્યો છે ત્યાં જ ભૂપેન્દ્ર પટેલ અત્યારે પહોંચ્યા છે. નાગલા ગામે ગઈકાલે પહોંચ્યા, ત્યાં ત્યાં પણ આપણે ગુજરાત ફર્સ્ટનો અહેવાલ જે બતાવ્યો છે. ત્યારબાદ જે માડકા ગામમાં પૂરગ્રસ્ત હતું તેનો અહેવાલ બતાવ્યો છે, ત્યાં પણ ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા છે. એટલે કહી શકાય કે રાજ્યના મુખ્યમંત્રી સતત જે લોકો ઉપર નજર રાખી રહ્યા છે. ત્યારબાદ કહી શકાય કે જે લોકોને જે પૂરગ્રસ્ત છે, જે લોકો પીડાઈ રહ્યા છે તેમની મુલાકાત લઈ રહ્યા છે અને તેમને પણ આશ્વાસન આપી રહ્યા છે કે સરકાર તમારી સાથે છે. એટલા માટે અત્યારે તમામ જે વહીવટી તંત્ર હોય ભૂપેન્દ્ર પટેલની સાથે છે અને તમામ ગામની અંદર અત્યારે મુલાકાત એટલે કે માડકાની અંદર લીધી છે, માડકાના લોકો સાથે મળી અને વાતચીત કરી છે. સાથે સાથે કહી શકાય કે જે હજી પણ કેટલાક એવા ગામો છે જ્યાં પાણી ઓસર્યા નથી, હજી પણ એવા કેટલાક રસ્તાઓ છે જે ચાલુ થયા નથી. એટલે કહી શકાય કે જે વહીવટી તંત્ર કંઈક ને કંઈક રીતે કામગીરી કરી રહ્યું છે, પણ હજી જે ગામડાઓની અંદર કામ કરવું જોઈએ એ હજી થઈ શકતું નથી. જી.
જી યશપાલ, જોડાવા બદલ આભાર આપનો.